કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુલદેવ ખોડિયાર માત કી જય. ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. દરજી તેડાવી મેં તો વાઘા શિવરાવ્યા, દરજીને તેડાવી મેં તો વાઘા શિવરાવ્યા. વાઘા માનવ રંગ હીરલા જડાવ્યા, વાઘા માનવ રંગ હીરલા જડાવ્યા. વાઘા પહેરીને વાલો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ વાઘા પહેરીને વાલો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. મણિયારો તેડાવી મેં તો મુંગટ બનાવ્યો, મણિયારો તેડાવી મેં તો મુંગટ બનાવ્યો. મુંગટ બનાવી એમાં મોર પીસ લગાવ્યું, મુંગટ બનાવી એમાં મોર પીસ લગાવ્યું. મુંગટ પહેરીને વાલો મીઠો મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ મુંગટ પહેરીને વાલો મીઠો મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. ફૂલડા વીણીને મેં તો માળા બનાવી, ફૂલડા વીણીને મેં તો માળા બનાવી. માળા ગૂંથીને એમાં મીણા ન મુકાવ્યા, માળા ગૂંથીને એમાં મીણા મુકાવ્યા. માળા પહેરીને વાલો મીઠો મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ માળા પહેરીને વાલો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે.
એ ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ મૈડા વલોવી મેં તો માખણ બનાવ્યા, મૈડા વલોવી મેં તો માખણ બનાવ્યા, માખણ મિસરીમાં મિસરી મિલાવી, માખણ મિસરીમાં મિસરી મિલાવી, માખણ ખાઈને વાલો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. માખણ ખાઈને વાલો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. સખીઓ બોલાવી મેં તો હિંડોળો સજાવ્યો, સખીઓ બોલાવી મેં તો હિંડોળો સજાવ્યો, કૃષ્ણ મંડળને કાનાને ઝુલાવે, કૃષ્ણ મંડળ કાનાને ઝુલાવે, ઝૂલે ઝૂલે ને કાનો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ ઝૂલે ઝૂલે કાનો મીઠું મલકે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. મેં તો મારા આંગણીએ વિષ્ણુ આવ્યા, મારા આંગણીએ વિષ્ણુજી આવ્યા, વિષ્ણુ આવીને મારા કાનને ઝુલાવે, વિષ્ણુ આવીને મારા કાનને ઝુલાવે. ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે. એ ધીરે ધીરે મારો હિંડોળો હાલે, કાન આવીને મારા હિંડોળે ઝૂલે.